છો મિત્રો, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. તમને ખબર છે મેં આ કઈ રીતે બનાવ્યું? એકદમ મસ્ત ખસ્તા પડવાળી ફરસી પૂરીને પણ ટક્કર મારે એવી, ગમે ત્યારે નાસ્તામાં ખૂબ જ સરસ લાગે. એ પછી સવારનો નાસ્તો હોય કે પછી બાળકોનો લંચ બોક્સ હોય કે પછી સાતમ પર કે પછી દિવાળીના નાસ્તામાં જો તમે મહેમાનને આપશો ને તો એ એક વખત તો જરૂર પૂછશે, બહુ મસ્ત છે, કઈ રીતે બનાવી છે આ? આ રીતે બનાવેલી પડવાળી farsi puri જો ડબ્બો ભરીને રાખી દેશો ને તો પણ એ ફટાફટ ખાલી થઈ જશે. આ નાસ્તો આપણે માત્ર 15થી 20 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકીએ છીએ અને ખૂબ જ સરળતાથી બની પણ જાય છે. તો ચાલો આપણે આ બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આઇકન આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે એક વાટકી જેટલો ઘઉંનો લોટ લઈ લઈશું. આ ઘઉંનો લોટ આપણે એકદમ ઝીણો લેવાનો છે અને ત્યાર પછી એક વાટકી આપણે મેંદાનો લોટ લઈ લઈશું. જો તમે માત્ર ઘઉંના લોટમાંથી બનાવવા માંગતા હોય તો તમે ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો, પરંતુ બંનેનો મિક્સ કરીને એનો ટેસ્ટ અને એકદમ ખસ્તા વધારે થાય છે, એ વધારે સારી થતી હોય છે. તો હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. મીઠું થોડું ચડિયાતું રાખીશું એટલે એનો ટેસ્ટ વધારે સરસ આવશે. ત્યાર પછી થોડી એવી હિંગ નાખી દઈએ અને જીરું આ રીતે એકદમ મસળીને નાખવાનું છે, એકદમ મસળી લેવાનું. મસળાય અને એની જે સુગંધ છે એ બહુ જ સરસ આવે છે. અને ત્યાર પછી 1 ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં તેલ નાખીશું. આ મોણ થોડું એવું વધારે નાખીશું જેથી આપણી જે પૂરી છે ને એ એકદમ ખસ્તા થાય. આપણે પડવાળી પૂરી કરવાની છે, થોડી અલગ પ્રકારની. તો આ મોણ એટલું હોવું જોઈએ કે જે મોણ સરસ દેવાઈ જાય ને તો આ રીતે મુઠ્ઠીમાં જ્યારે વાળીએ ને ત્યારે એ એકદમ મુઠ્ઠી વળી જવી જોઈએ અને ભાંગીએ ને ત્યારે કઠણ લાગતા ભાંગવું જોઈએ. અને જુઓ બીજી રીત કે આ રીતે મુઠ્ઠી વાળીએ અને નીચે પાડીએ ને તો એ તરત ભાંગી ન જવું જોઈએ, હાથેથી ભાંગીને તો જ એ ભાંગવું જોઈએ. એટલું મોણ આપણે નાખવાનું છે. ત્યાર પછી એને પાણી નાખી અને સરસ રીતે લોટ બાંધી લઈશું. અને આ પાણી થોડુંક આપણે નવશેકું પાણી રાખવાનું છે, એટલે કે બહુ ગરમ નહીં પણ સતત પાણી રાખવાનું. તો બધો જ સરસ લોટ બંધાઈ ગયો છે એકદમ સરસ રીતે. અને એની ઉપર થોડું એવું 1 ચમચી જેટલું તેલ નાખી અને એને મસળવાનું નથી, પણ આ રીતે થોડું એવું સ્પ્રેડ જ કરી દેવાનું છે બધી જગ્યાએ.
હવે આગળની પ્રોસેસ કરવાની છે ને એનો કમાલ જોજો તમે. અહીંયા એક ભીનો રૂમાલ લઈ લીધો છે અને એને એકદમ સરસ રીતે લોટને ઢાંકી દઈશું અને સરસ રીતે બાઉલથી પણ ઢાંકી દઈશું અને 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા મેં 3થી 4 ચમચી જેટલો કે 2થી 3 ચમચી જેટલો, તમે જેટલો લોટ બાંધ્યો હોય, તમારે જેટલી પૂરી બનાવવી હોય એના પ્રમાણમાં લોટ લઈ લેવાનો અને એની અંદર આપણે ઘી નાખી દઈશું અથવા તો તેલ પણ તમે નાખી શકો છો અને એને એકદમ સરસ મિક્સ કરી લઈશું. અને તમે જુઓ, આ રીતની રબડી તૈયાર થઈ જાય છે. તો એ સાઈડમાં રાખી દઈએ અને આપણે આ જોઈ લઈએ લોટ. તમે જુઓ, 15 મિનિટ પછી આપણું જે મીઠું હતું ને એ સરસ ઓગળી ગયું છે અને કણીદાર થયું છે. તો આ રીતે થશે ને તો આપણું મીઠું અને મસાલા બધા છે ને એ આપણા લોટમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે અને એકદમ સરસ ભળી જશે અને પછી એને પ્રોપર રીતે આપણે મસળી લઈશું. હવે આ એકદમ સરસ મસળાઈ ગયું છે અને આ આપણો લોટ છે ને એ બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એવો સ્મૂથ રાખવાનો છે. અને એના મારા 4 લુવા થયા છે, તો આ રોટલીથી થોડા મોટા લુવા રાખેલા છે અને એ 4 લુવા થયા છે. તો એ લુવાને આપણે સરસ રીતે વણી લેવાનું છે. જો તમને આ રીતે એમને વણતા ન ફાવે ને તો થોડો એવો કોરો લોટ લઈ અને તમે વણી શકો છો. મિત્રો, તમે મારા વિડીયો કયા ગામથી કે કયા સિટીથી જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે. તો આ રીતે એકદમ બહુ પતલું નહીં વણીએ, આપણે રોટલીથી થોડું એવું જાડું રાખીશું. ત્યાર પછી આપણે જે લોટ અને ઘીની પેસ્ટ બનાવેલી હતી ને એ પેસ્ટ આખામાં સ્પ્રેડ કરી દઈશું. એકદમ મસ્ત રીતે સ્પ્રેડ કરી દેવાની છે. બધી જ જગ્યાએ સરસ રીતે સ્પ્રેડ થઈ ગયું છે. અને મેં અહીંયા બીજી જ એવી રોટલી ચારે ચાર આપણા જે લુવા વાળેલા હતા ને એની રોટલી તૈયાર કરી લીધી છે. તો એ ઉપર આપણે સરસ રીતે રાખી દઈશું. હવે એ એકદમ ગોઠવાઈ જાય ને પછી ફરીથી આપણે એના ઉપર ઘી અને લોટનું જે પેસ્ટ હતી એ ફરીથી સ્પ્રેડ કરી દઈશું. અને આ રીતે આપણે જે ચારે ચાર રોટલી બનાવેલી હતી ને એને આ જ રીતે પ્રોસેસ કરી લેવાની છે. તો ત્રીજી રોટલી પણ રાખી દઈએ અને ત્યાર પછી એ જ પ્રોસેસ કરી અને ચોથી રોટલી પણ રાખી અને એ જ પ્રોસેસ કરી લીધી છે. તો અહીંયા મેં ચારે ચાર રોટલી એવી રીતે કરી લીધી છે. અહીંયા તમને બતાવી દઉં કે આપણે 4 રોટલી આ રીતે રાખી અને થોડું એવું પ્રેસ કરી અને આ રીતે બેન્ડ વાળી દઈશું. બીજી બાજુથી પણ આ રીતે સરસ બેન્ડ વાળી લેવાનું છે. ત્યાર પછી ફરીથી આપણે ઘી અને લોટવાળી પેસ્ટ છે એ સ્પ્રેડ કરી દઈશું. એને પણ સરસ રીતે સ્પ્રેડ થઈ ગઈ છે અને ઉપરથી બેન્ડ વાળી દઈશું. આ રીતે પોકેટ તૈયાર કરી લઈશું.
અને આમાં કોઈ ગોળ શેપ આપવાની જરૂર નથી, આ રીતે સ્ક્વેરમાં જ આપણે લઈ લઈશું. અને ત્યાર પછી જો તમને સ્ક્વેરમાં ફાવે વણતા તો તમે સ્ક્વેરમાં પણ વણી શકો અને જો રાઉન્ડ શેપમાં ફાવે તો તમે રાઉન્ડ શેપમાં પણ વણી શકો. આ રીતનું આપણું પોકેટ તૈયાર છે અને ત્યાર પછી એને વણી લેવાનું છે. જો આમાં કોઈ શેપ ના આવે તો પણ કાંઈ ચિંતા નથી કરવાની, પણ હળવા હાથે વણી લઈશું અને આને થોડું જાડું રાખીશું, બહુ પતલું આપણે નહીં કરીએ. બહુ પતલું કરશું તો એના પડ જે છૂટા પડે છે ને એ પડ છૂટા નહીં પડે એટલા માટે. હવે સરસ વણાઈ ગયું છે, એના ઉપર ફરીથી આપણી પેસ્ટ સ્પ્રેડ કરી દેવાની છે અને આ રીતે રાઉન્ડ રાઉન્ડ વાળી દઈશું. જેટલી વખત તમે આ વધારે કરશો ને એટલા પડ વધારે સરસ છૂટા પડશે, ખસ્તા વધારે થશે અને એકદમ મસ્ત ક્રન્ચી બનશે. તો આ રોલ છે ને થોડો એવો ટાઈટ વાળીશું અને એકદમ મસ્ત વધારે પડતો ટાઈટ કરવા માટે એને હાથેથી આ રીતે થોડું વણી લઈશું. હાથેથી રાઉન્ડ શેપમાં વણવાનું છે એટલે થોડું એવું ફિટ થઈ જશે. મિત્રો, આપણે જે લોટ અને ઘીની પેસ્ટ બનાવેલી છે ને એ પેસ્ટ જો વધારે ઢીલી હશે ને તો આ સમયે એમ બહાર નીકળતું જાય છે, એટલા માટે એ પણ થોડી પરફેક્ટ અને કઠણ રાખવાની છે. તો હવે આ સરસ ટાઈટ થઈ ગયો છે રોલ અને ચપ્પુની મદદથી એને આપણે કટ કરી લઈશું. ચપ્પુથી આ રીતે એક સરખા લુવા તૈયાર કરી લઈશું કટ કરીને. તો અહીંયા બધા જ લુવા એક સરખા તૈયાર થઈ ગયા છે. તમે જુઓ અહીંયા એકદમ સરસ લેયર પણ દેખાઈ રહ્યા છે. હવે મારે છે ને થોડું લાંબુ વણવું છે એટલા માટે થોડી આવી રીતે ચપટું કરી અને લાંબુ વણું છું. જો તો તમારે ગોળ વણવું હોય ને, ગોળ બનાવવી હોય તો તમે ગોળ પણ બનાવી શકો છો. તો આ રીતે થોડી એવી જાડી વણવાની છે, એટલે 2 થી 3 વેલણ આ બાજુ અને 2 વેલણ ઓલી બાજુ વણશી ત્યાં સરસ વણાઈ જશે. અથવા તો એને હળવા હાથે પૂરીના મશીનમાં જો દબાવીએ ને તો પણ એ સરસ દબાઈ જતી હોય છે. તો તમે ગમે તે રીતે કરી શકો. હવે અહીંયા મેં તેલને ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે કે નહીં એ ચેક કરવા માટે થોડો એવો લોટ નાખીશું અને લોટ આ રીતે ધીમે ધીમે ઉપર આવે ને એવું આપણે તેલ રાખવાનું છે અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ જ રાખીશું. તો આ સ્ટેજ ઉપર તેલમાં સમાય એ પ્રમાણે આપણે પૂરી અંદર નાખી દઈશું અને એને હળવે હળવે ઉપર આવવા દઈશું. ઉપર આવે ને ત્યાર પછી જ આપણે ઝારો અડાડીશું અને એને થોડા એવા પલટાવી લઈશું. જ્યારે થોડી એવી ગોલ્ડન કલરની થાય એટલે પલટાવતા જઈશું, વળી બીજી વખત પલટાવશું. એ રીતે પલટાવતા પલટાવતા આપણે એકદમ સરસ આ રીતે થોડી લાઇટ ગોલ્ડન કલરમાંથી ડાર્ક ગોલ્ડન કલર જેવી થાય ને એવી પૂરી તૈયાર કરી લેવાની છે. જો બહુ વધારે ફૂલ ગેસ હશે ને તો અંદરથી એ ખસ્તા નહીં થાય અને કાચી રહી જશે અને ઉપરથી એ ડાર્ક કલર પકડી લેશે. એટલે હંમેશા એને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ પકાવીશું.
તો અહીંયા આપણી પડવાળી farsi puri તૈયાર છે, જે નોર્મલ ફરસી પૂરીને ટક્કર મારે એવી બનશે. હું અહીંયા તમને એક પૂરી લઈ અને બતાવું. જો તમે, એકદમ મસ્ત પડવાળી તો છે જ, એના પડ પણ અલગ દેખાય છે, પરંતુ આ રીતે હાથેથી દબાવતા એકદમ ઇઝીલી તૂટી જાય છે. તો જે મોઢામાં નાખતા તરત જ ઓગળી અને એકદમ તરત જ ખવાઈ જાય એવી બને છે. મિત્રો, તમે એક વખત આ રીતે જરૂર બનાવજો, તમને બહુ જ ગમશે અને બધાને બહુ જ મજા આવશે. આ એકદમ ભૂકો ભૂકો થઈ જાય છે, તમે જોઈ શકો. અને મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગે છે ને એ મને કમેન્ટમાં કહેજો. અને જો તમને થોડી પણ ઉપયોગી બનતી હોય ને તો લાઈક કરો, એ તો કરવાના જ છો, અને ના કરો તો કાંઈ વાંધો નહીં, પરંતુ તમે બીજા સાથે શેર જરૂર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બની શકે. અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.